પાલડી અંડરબ્રિજમાં સમારકામગીરીની કામગીરી બાદ વીટીવી ન્યૂઝના અહેવાલ પછી તંત્ર જાગ્યું છે. બ્રિજમાં દેખાતા સળિયાને પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સળિયા દેખાતા રાતોરાત રિપેરિંગ કરવાની કામગીરી હાથ ધરાઈ. બ્યાસી કરોડના ખર્ચે બનેલા અંડરપાસમાં પાંચ મહિનામાં જ સળિયા દેખાવા લાગ્યા હતા. સતત ત્રીજી વખત બ્રિજમાં ગાબડા પડતા ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટરે હલકી ગુણવત્તાના મટીરીયલનો ઉપયોગ કર્યાનો આક્ષેપ છે. એએમસી અને રેલવે દ્વારા આ પાલડી અંડરપાસ બનાવવામાં આવ્યો છે.
એંસી કરોડના ખર્ચે બનેલો પાલડી અંડરપાસ ખખડધજ થઈ ચૂક્યો. પાંચ મહિના પહેલા જ સીએમ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને હવે આ બ્રિજ જે છે તેમાં ગાબડા પડવા લાગ્યા છે. પાલડી અંડરપાસ અમદાવાદ મહાનગરપાલિકા અને રેલવે દ્વારા બનાવવામાં આવ્યો હતો બ્યાસી કરોડના ખર્ચે, પરંતુ પાંચ મહિનાની અંદર જ તેની હાલત જે છે તે ગાબડા પડવા લાગ્યા છે. ક્યાંક સળિયા દેખાવા લાગ્યા હતા અને જ્યારે સળિયા દેખાવા લાગ્યા ત્યારે તંત્ર દ્વારા અહીં સિમેન્ટ પાથરી દેવામાં આવ્યો છે. જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તાજો સિમેન્ટ છે, એટલે કે ગુણવત્તા જે છે તેના પર સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે પાંચ જ મહિના થયા છે આ અંડરબ્રિજને બનાવે અને તેમાં ગાબડા પડવા લાગ્યા છે, સળિયા દેખાવા લાગ્યા છે. એટલે કે ક્યાંક આ બ્રિજ બનાવવા માટે ભ્રષ્ટાચાર થયો હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે, કારણ કે પાંચ મહિના હજુ તો લાયબિલિટી પણ પૂરી નથી થઈ અને આ બ્રિજની અંદર ગાબડા પડવા લાગ્યા છે, સળિયા દેખાવા લાગ્યા છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.